ડભોઈ નગર ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી તાંડવ સેના દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈનગર ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી તાંડવ સેના દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે શહેરના રાજ્ય માર્ગ ઉપર ફરી હતી. ડભોઈનગરમાં આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે એપીએમસી ખેતીવાડી બજાર ખાતે તાંડવ સેના દ્વારા ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સભ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ તથા નગરના આગેવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા છત્રપતિ શિવાજી મહારાજની જય જયકાર સાથે શહેરના વિવિધ માર્ગોમાં ફેરવવામાં આવી હતી.
મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ અને સ્વાભાવિક છે કે શિવાજી મહારાજનું નામ આવે એટલે મા ભવાનીને પણ યાદ કરવામાં આવે અને જ્યારે જય ભવાની જય શિવાજીનો નારો લાગતો હોય ત્યારે તમામ હિન્દુઓમાં એક જોશ અને જુસ્સો અને એક ઉત્સાહનું વાતાવરણ હોય છે. આજે ગર્ભાવતી નગરી ખાતે તાંડવ સેના દ્વારા શિવાજી મહારાજની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું.